તમારે જવાનું છે તોરણીયા, એટલે જો નાઈ ધોઈને થઈ જશે આપણે ફ્રેશ.
તોરણીયા ધામ, તમે મંદિર જુઓ, બહારલી તમને દર્શન કરાવી દો. ચા પીવે છે.
અમે જો આવી ગયા છીએ તોરણીયા, એટલે જો સરસ મજાના દર્શન કરીને અમે આવી ગયા ત્યારે બગીચામાં. બગીચાની મોજ લઈએ એટલે મજા આવે, કેમ કે જો આપણે સરસ મજાના બગીચામાં આટા પણ મારી લીધા છે અને બહુ જ મજા આવી ગઈ છે. આમ જો બધે નોખી નોખી ફેમિલી અમારી ફોટા અલાઉડ કરી કરી અને કેમ કેમ આ બધી મારી ફેમિલી હો. આમ જોવો તમે, આમ જોવો તો કેમ બેસી ગઈ. જો કપડા સેમ સેમ. કુદી કુદી અહીંયા વી કુદી જો કેમ. તો જો અમારી આ ફેમિલી કેમ સરસ મજાની બેસી ગઈ છે. મોટી ફેમિલીમાં આવી ગયા. આમ જોવો તમે, આમ જો સપલા દેખાડે. આમ જોવો તો, જોવો તો, આમ જોવો તો. જો હવે અમે બધા તોરણિયાથી દર્શન કરીને બધા જાય છે ને અમારી ફૂલ ફેમિલી જોવો તમે, આમ બધી હાલી જાય છે મંદિરની પાછળ પાછળ મંદિર દેખાતું છે. તો હવે અમે જઈએ છીએ બધા ઘર તરફ ને મારા જો સરસ મજાની ફેમિલી હાલી જાય છે. આમ જો, જો સરસ મજાના લે છે. કુદા તાર બાંધવું કુદા નિશા હાટું લીધું એમ કે આમ જો. તો જો અમારે કાકીની આવેલા હતા તો બધા મહેમાન હવે ભાગ્યા છે, કેમ કે મોટભાઈની મોટભાઈ કે છે પાછા આવી એમ, પણ હવે 8 દીમાં કે છે. ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી. આજ અમારે જવાનું છે તોરણીયા, એટલે જો નાઈ ધોઈને થઈ જશે આપણે ફ્રેશ, કેમ કે કપડાને એવું ધોઈ નાખ્યું છે. જો ફટાફટ મિત્રો તમને બતાવી દઉં. જો કેમ કે આજે અમારે જવાનું છે તોરણીયા, તો જો આપણી બાઈકે પણ તૈયાર થઈ ગઈ છે અને રવિભાઈને બધાને જવાનું છે અને અમે તમને તોરણીયા જઈને દર્શન કરાવશું. જ્યાં સુધી વિડીયો બન્યા રહે.
તોરણીયા ધામ, તમે મંદિર જુઓ, બહારલી તમને દર્શન કરાવી દો, કેમ કે અંદર કેમેરો લાવટ નથી. મસ્ત મજાનું મંદિર છે. આમ તોરણીયા ધામ તો ભલા ભણા મિની નકળંગ નેજા ધારી. તોરણીયા ધામના દર્શન કરીને કેમેરો લાવટ નહોતો એટલે મંદિરનું સીન નથી લીધું. બહારથી જેટલું આવ્યું એટલું તમને બતાવ્યું. તમે પણ દર્શન કરી લેજો ને. અહીંયા છે મંદિર, આવું કંઈક લોકેશન છે મિત્રો. ને અમારી ફેમિલી બધી ચા પીવે છે.
અમે જો આવી ગયા છીએ તોરણીયા, એટલે જો સરસ મજાના દર્શન કરીને અમે આવી ગયા ત્યારે બગીચામાં. બગીચાની મોજ લઈએ એટલે મજા આવે, કેમ કે ઠંડુ વાતાવરણ છે. અને જો અમારા કાકીને બધા બેસી ગયા છેલ્લી હવે તોરણીયાની જત્રા. કાકા કે એમ તો હા, આજ તો દેહમાં વયા જવાના છે મિત્રો, એટલે તોરણીયાની જાત્રા કરી લઈને અહીંયા જો અમારો ફોટા અલાઉટ હાલે છે. આમ જો છે ને તમારે આ કેમેરામેન શૂટિંગ કરે છે. આમ જો, હા, બધા કમેન્ટ રામાપીરની કરશો કા? હા, સીન જોઈને તમને ખબર પડી જશે કે કઈ જગ્યા પર છે ને કઈ જગ્યા ઉપર નથી એમ. કેમ કે કાલ પાટણ જઈ આવ્યા ના જ અમે આવી ગયા તોરણી. આવે તો પછી ક્યાં જાય કે બહુ નક્કી નથી. બાકી જો એટલે વી આવ્યા. તો કિશન પપ્પા અને મારી ફેમિલી બધી જો કેમ સરસ મજાની આટા મારે છે. આમ જો જો અમે ઋતિકા તો બોકાન્યું બાંધી દીધું. આમ જોવો તો ઋતિ નવો ફોન જોડાવ્યો કા ઋતિ? જો હા, તો સારું, વીડિયો બન્યા રહે. તો આપણે સરસ મજાના બગીચામાં આટા પણ મારી લીધા છે અને બહુ જ મજા આવી ગઈ છે. આમ જો બધા નોખી નોખી ફેમિલી અમારી ફોટા અલાઉડ કરી કરી અને પણ જો બેસી ગયા. આમ જો કેમ આ છે મિત્રો રહેવાની રૂમો, કેમ કે આ ઘેલી આવતા હોય ને એને આ રૂમ જો રૂમ અલાઉડ છે છે ને? કેમ છે? મજા આવે તો જ બતે હો મિત્રો, બહુ જ મજા આવે તો વાત જ પૂછોમાં. એમ ખાલી ભૂખાને દર્શા બેસી રહ્યો ને એટલી તમને મજા આવે. આમ છે કેમ ફોર વ્હીલું પડી છે અને નાળિયેરી બધી પણ રંગી લીધેલી છે. આમ જોવો તમે, એવું હોય કે નહીં, ત્યારે બધા આવે ને ત્યારે અહીં બધા બહુ જ મોજ માણે, એટલે મજા જ આવી જાય છે. અને તમે અહીંયા ખાલી આમ આવો ને જ આમ થઈ જાય કે નહીં બાકી છે એમ. આમ જો પાણીના ટાંકા બાંકા બધી સુવિધા. જો કેમ મોર પીસ દોરેલા છે, આમ મજા આવે ને શું?
હા, ઓકે, આમ જો મોરપીસ જોવા જાય.
જો એ મોર પીસ જોવા, મોર પીસ જોવા જાય છે તો જોજે.
અમે અહીંયા ફોટા મસ્ત એનું ગ્રાઉન્ડ. અમે
સતદેવીદાસ ને અમરદેવીદાસ મિત્રો, આમ જો
સતદેવીદાસ, અમર દેવીદાસ પરબ ને એવું બધું.
છે ને, આ પરબનો ઇતિહાસ છે અડધો અહીંયા.
હું જાય એવી પરબ
પરબ છે ને જો જો ઓલો ડેલો છે ને એ આ રૂમ આ વાડામાં કામ હોય ને ત્યારે કેટલું મસ્તીનું છે, સીન આવે છે.
અહીંયા લટકમાં
વાત કરવામાં મિત્રો બતાવી દો તમને. આશુ એમ કે છે દેખાય છે તો દેખાડે છે.
કેટલું મસ્ત ગ્રાઉન્ડ છે, જોઈ લો.
જો આવી રીતનું છે, પણ હું ટીંગાઈ ન શકું એટલે ન બહુ મજા આવે.
આમાં કોને નો મજા આવે? ટીંગાઈ દો પરવાંગા.
અને અમારા કિશન પપ્પાની છે ને ફાકી બનાવે છે, હું તમને બતાવું, જોવો તો જો બધી નોખી નોખી, કેમ કે બગીચામાં તો મિત્રો અરે અરે,
બધા આખી ફેમિલી જીજુ અહીંયા સાંડલા કરવા બેહાડી દેવા છે.
તો મજા આવે ને આવા ધામમાં સાંજ લગન વારો કોનો આવે?
ડીશ લઈ આવી દો પછી સાંડલા કરે.
હા સમજો કેમ કેમ અમે આ બધી મારી ફેમિલી હો.
ભાઈ હું રૂપિયા રૂપિયા નાખવા.
આમ જોવો તમે, આમ જોવો જો કેમ બેસી ગયો.
અમે રવિભાઈ ને જો
જો અમારે કપડા બધા જો તમે આમ છેમ છેમ પહેરીને આવેલા છે. આમ જો જો આમ જો જો કપડા સેમ સેમ.
નારિયેળ મેલું ખાવું છે. નારિયેળ નારિયેળ હરખા જોઈ
કૂદી કૂદી અહીંયા વી કૂદી. જો કેમ અમારા આશુબેન તો આજ આમ એક નંબર લાગે.
નારિયેળ ફરવા આવી તો આવ્યો મિત્રો.
આમ જો હા જો અમાર ઋતિ નારિયેળ આંબુ, જો જો તે નારિયેળ આંબુ. અમારા રવિને તો નાળિયેર ભાળે ને એટલે નારિયેળ સાંભળે છે. આમ જો તો સારું મિત્રો, વીડિયો બન્યા રહે છે.
આલે નારિયેળ
તો જો અમારી આ ફેમિલી કેમ સરસ મજાની બેસી ગઈ છે, મોટી ફેમિલીમાં આવી ગયા. આમ જોવો તમે, આમ જો સપલા દેખાડે. આમ જોવો તો, જોવો તો, આમ જોવો તો. કાકી કે સપલ તૂટી જાય જાત્રા કરી કરીને, એવું છું કે કાકી? હે મોટા?
જુનાગઢ નો ડુંગરો ખડી છે
જો હજી હજી એને ફોટા ક્યાં હજી ન ધરાતા, એટલો બગીચો સુંદર છે ને તો વાત કરો. આમ જો હજી તો બગીચામાં ફોટા ક્યાં જાય છે. આમ જો જો
તું ધરાતો જ ના ફોટામાં તું.
ને અમારા ભાઈ કાલ પાટણ સીડા ને ત્યાં હુઈ ગયા. આમ જો આડા પડખે પડી ગયા, આંબલી નીચે આંબલાય નથી નકરે ખાત કા કે શું. સારું તો વિડીયામાં બન્યા રહેજો. જો હવે અમે બધા તોરણિયાથી દર્શન કરીને બધા જાય છે ને અમારી ફૂલ ફેમિલી જો તમે આમ બધી હાલી જાય છે મંદિરની પાછળ પાછળ. જો કિશન પપ્પા જો પસ પહેરીને જાય છે, દેખાય તમને? ને ઓલી અમારી ફેમિલી છે બધી.
જીજુ જા ઠેલો લઈને આબુ ફર કરવા મળ્યા સાંડલા કરવાનું.
કેમ કે ભાઈની માનતા હતી તો માનતા પૂરી થઈ ગઈ, બે જણાને પગે લગાડી લીધા છે ને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. જો જાય ને પાછું મંદિર દેખાતું છે. તો હવે અમે જઈએ છીએ બધા ઘર તરફ ને મારા જો સરસ મજાની ફેમિલી આલી જાય છે. આમ જો, જો વાહ, આ તો મારી સોડી છે બાપા, આમ ભાભી છે, આમ સોડી છે. એટલે અમે હવે બધા જઈએ છીએ ઘર તરફ. જો તમે પાછું રામાપીરના દર્શન કરી લેજો, કેમ કે મિત્રો મંદિરમાં કેમેરા લાઉડ બંધ છે, એટલે આપણે અંદર ફોટો ન લીધો, બાકી બહારનો લીધો. તો સારો વિડીયો બના રહે. તો સરસ મજાના લે છે કુદા, તાર બાંધવો કુદા,
કૂદો તો પડે એવી.
દોરાની માળા છે, સરસ મજાનું છે, રમકડા છે, ક્રિકેટ છે, ક્રિકેટ ઓલું ફૂલ રેકેટ, સોરી ભૂલાઈ ગયું.
ક્રિકેટ નથી, ફૂલ રેકેટ. સોરી.
હા, હાલો તો ફટાફટ ખરીદી કરી લઈ. તોરણીયાલી જો આપણે પૂગી ગયા ઠેઠ આપણા મેન લોકેશન, એટલે આપણી ઘેરે પૂગી ગયા છે ને અહીંયા તમારા પપ્પાના નામ જો સબ્જી કેટલી ઉતારી લીધેલી છે. આમ જો
હે, અમારે ન કેવું પડે, રાતે લઈએ.
કાકડી છે, ગુવાર છે અને આ તુરિયા જો આશુ દેવા આવી છે ને ગીતા ને કાકીની ખાય છે. આમ જો મોટભાઈએ પણ બહાર બહાર બોલાવી દીધી હો. આમ જોવો તમે, આમ જોવો તે ગાડી
આ બધું નીચું હાટું નીચું.
નિશા હાટું લીધું એમ કે. આમ જો
અમાર સોરી હાટું.
નિશુ વિડીયો જોઈ લેજે, આપણે નો આપે ને તો મને ભાઈ ફોન કરજે હો. ગીતા આપે કે ને આપતી મને ખબર પડે ને, કાકીને કઈ કહેવાનું જ ન હોય. હાલો મિત્રો, તો જો હવે બધી સબ્જીને એવું તૈયાર કરવાની છે, કેમ કે કાકીને એને જવાનું છે હવે દેહમાં, કેમ કે હવે બધી જાત્રા થઈ ગઈ ને હવે પાછા શ્રાવણ મહિનામાં આવશે જાત્રા કરવા કાકી.
ગીતાને કેવું જ ન પડે ને આજે લઈ.
બાકીની તો અડધી જાત્રા થઈ ગઈ છે. તો સારું વિડીયો બન્યા રહે. તો જો અમારે કાકીની આવેલા હતા તો બધા મહેમાન હવે ભાગ્યા છે, કેમ કે મોટભાઈની મોટભાઈ કે છે પાછા વહી એમ.
ના ના, આવ્યા હા છે.
પણ હવે 8 દીમાં કે છે, તો જો વિડીયામાં તે બોલું છું 8 દિવસથી હો, મોટા 8 દિવસથી હો, જો વિડીયા દ્વારા કહું છું તો બધા આવજો આવજો ને આવજો, હું તો હજી કહું છું. તો સારું મહેમાનને વળે. તોરણિયાલી વી એવા છે ને જો કપડાં સેસ કરી લીધા છે ને અત્યારમાં તો આપણે જો ગવાર લઈને બેસી ગયા છીએ અને કટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. આમ જો બે બટેકા નાખવાના છે ને ગવારની કટિંગ કરવાનું છે, કેમ કે આજ આખા ગવારનું શાક ના કરવાનું, કટિંગ કરીને શાક કરવાનું છે. તમે બધા કટિંગ કરીને શાક કરો કે નહીં કમેન્ટ કરી દેજો. અમે જો આજ કટિંગનું શાક કરવાનું છે. અમારે કિશુ કીધું નહીં, કહેતી હતી કે મમ્મી કટિંગ કરીને શાક કરે, તો આજ ગવારની કટિંગ કરીને શાક કરવાનું છે. તો સારું વિડીયોમાં બન્યા રહેજો. આપણે ગવારને બટેટા બે સુધારી લીધું. જો હવે જવું છે આપણે શાક મેકવા અને વિડીયો પણ મોટો થઈ જશે, તો વિડીયોને કરીશું આપણે અહીંયા. એના મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.